લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાનના પ્રચાર પડઘમ આજે સાંજે થશે શાંત. શુક્રવારે તેર રાજ્યોની અઠ્યાસી બેઠક પર થશે મતદાન. ત્રીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ગજવશે સભાઓ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વારાણસીમાં ભાજપ ચૂંટણી કાર્યાલયનું કરશે ઉદ્ઘાટન. કેરળ અને મહારાષ્ટ્રમાં ગજવશે સભાઓ, તો જેપી નડ્ડા બિહારમાં કરશે પ્રચાર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની કેરળના તિરુવનંતપુરમમાં પત્રકાર પરિષદ, ભાજપ પર કર્યા પ્રહાર. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દિલ્હી અને મહારાષ્ટ્રમાં, તો પ્રિયંકા ગાંધી વાયનાડમાં કરશે પ્રચંડ પ્રચાર. ત્રીજા તબક્કાના મતદાન માટે વિપક્ષનો ધુઆધાર પ્રચાર. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયક કરશે જનસંપર્ક, તો બીઆરએસ અધ્યક્ષ કે ચંદ્રશેખર રાવ તેલંગાણામાં કરશે ચૂંટણી પ્રચાર. રાજ્યમાં પણ પ્રચારે પકડ્યો વેગ. પોરબંદરમાં વરિષ્ઠ ભાજપ નેતા હરદીપસિંહ પુરી યુવા સંવાદ કાર્યક્રમમાં લેશે ભાગ. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ભરૂચ બૂથ પ્રમુખ સંમેલનમાં આપશે હાજરી, તો કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલ પણ અમદાવાદમાં કર્યો પ્રચાર. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પર આવેલી પેપર મિલના કૂવામાં કામ કરી રહેલા પાંચ શ્રમિકોને ગુંગળામણની અસર. ત્રણ શ્રમિકોના મોત, એક શ્રમિકને બચાવવા જતા ચાર શ્રમિક બન્યા ગુંગળામણનો ભોગ. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલની ધરપકડ મામલે ઈડી પાસે માંગ્યો જવાબ. શરાબ નીતિ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં પોતાની ધરપકડને કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં પડકારી. આજે સુનાવણી. અને આજે પંચાયતી રાજ દિવસ. સંસ્થાઓના મહત્વને સ્વીકારવા અને પાયાના સ્તરને લોકશાહીને મજબૂત કરવા માટે સમર્પિત છે આ દિવસ. દિલ્હી વિજ્ઞાન ભવનમાં વિશેષ કાર્યક્રમનું આયોજન.